નમસ્કાર દર્શક મિત્રો, rajkot mirrorના હેલ્થ અવેરનેસમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ એક એવો કાર્યક્રમ કે જેની અંદર અમે આપને સતત અપડેટ આપતા રહીએ હેલ્થ અવેરનેસને લઈને. ત્યારે આજે આપણે વાત કરવી છે આઈવીએફની પ્રી અને પોસ્ટ ટ્રીટમેન્ટ બાદની શું ધ્યાન રાખવું, કેવી રીતના આપણે સંભાળ રાખવી. ત્યારે મારી સાથે ખાસ જોડાઈ ગયા છે IVF સ્પેશિયાલિસ્ટ અને નિષ્ણાંત docter સંજય દેસાઈ સર. એમની સાથે અમે ખૂબ સારા સંવાદ કર્યા છે અને અમે હંમેશા એવો પ્રયત્ન કર્યો છે કે એમના થકી અમે આપને સતત IVF રિલેટેડ અવેરનેસ ફેલાવતા રહીએ. ત્યારે ફરી આજે સંજય સર સાથે સંવાદ કરવાનો છે. સર, rajkot mirrorના આપણા હેલ્થ અવેરનેસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અને ખાસ મેં જેમ કહ્યું એમ કે અત્યારે આપણે આ પ્રી અને પોસ્ટ ઉપર જે સંવાદ કરવો છે, સૌપ્રથમ તો પ્રીમાં શું ધ્યાન રાખવું પડે છે, ટ્રીટમેન્ટ પહેલાં શું સંભાળ રાખવાની હોય છે?
જી, IVF એટલે હેલ્ધી લોકોને કરવામાં આવતી સારવાર. શારીરિક રીતે અને માનસિક રીતે જે તંદુરસ્ત છે, જેમને કોઈ રોગ નથી પણ નિસંતાનતા છે, આવા વ્યક્તિઓમાં, આવા કપલમાં થતી સારવાર એટલે IVF. જેમાં ખાસ કરીને કયા દર્દીઓમાં આઈવીએફની આવશ્યકતા છે એ જજમેન્ટ ડૉક્ટરોએ એટલે કે અમારે લેવાનું હોય છે અને એ દર્દીને એમની શારીરિક ફિટનેસની તપાસ કર્યા પછી આપણે એની સારવાર ચાલુ કરતા હોઈએ છીએ. એટલે આમ એક જ શબ્દમાં કહું તો IVF પહેલાં દર્દીએ ખાસ કોઈ કાળજી રાખવાની હોતી નથી. ઇવન IVF દરમિયાન પણ જે કાંઈ દવાઓ, જે કાંઈ હોર્મોન્સના ઇન્જેક્શન્સ અને જે કાંઈ ઇન્સ્ટ્રક્શન, સૂચનાઓ અમારા તરફથી મળતી હોય એ સૂચનાઓનું પ્રોપર અમલીકરણ કરવું એ અમારી એક્સપેક્ટેશન દર્દી પાસેથી હોય છે. એ સિવાય દર્દીને આરામ કરવો, દર્દીએ પોતાની જોબમાં ન જવું, દર્દીએ ખાવા પીવામાં મર્યાદા કરવી, આવી એક માન્યતા સમાજમાં પ્રવર્તે છે. તો એ માન્યતા તદ્દન ખોટી છે અને આપણે આપણી રોજિંદી એક્ટિવિટી જે કાંઈ કરીએ છીએ એ બધી જ એક્ટિવિટી કરતાં કરતાં જ આપણે આઈવીએફની સારવાર કરી શકીએ છીએ.
docter સંજય સર, પોસ્ટમાં શું ધ્યાન રાખવાનું હોય છે, ટ્રીટમેન્ટ બાદ કેવી સંભાળ રાખવાની જરૂર છે ખરેખર તો?
જી, બસ દવાની ચોકસાઈ એ માત્ર અમારી દરેક દર્દીને હાર્દિક અપીલ હોય છે કે આપ દવાઓ લેવામાં નિયમિતતા રાખજો કે જે અંદરના હોર્મોન્સનું બેલેન્સ રાખે છે અને ગર્ભને ઇમ્પ્લાન્ટેશન થવામાં મદદ કરે છે. રિલેક્સેશન માનસિક હોય એ ખૂબ જરૂરી છે અને માનસિક રિલેક્સેશન માટે કાર્યરત રહેવું એટલું જ આવશ્યક છે, કેમ કે આપણે કંઈક ને કંઈક પ્રવૃત્તિમાં રહેશું તો આપણું મન છે એ વિચારોમાં કે ચિંતામાં નહીં ચડે. ઇન્ફર્ટિલિટીવાળા જે કપલ છે એ બધા ખૂબ જ માનસિક રીતે ભાંગેલા, નિરાશ કપલ હોય છે. એટલે એમને સતત ભય હોય છે કે હું આજે સારવાર કરી રહી છું, થોડો ખર્ચો પણ મને લાગી રહ્યો છે, એ સારવાર સફળ થશે કે કેમ?
તો એ ચિંતામાં ને ચિંતામાં ઘણીવાર પરિણામ અટકતા હોય છે. તો જ્યારે માનસિક રીતે ફ્રી હશું ત્યારે આ ચિંતાનું પ્રમાણ વધશે. એટલે અમે દરેક દર્દીને એવું આગ્રહ રાખતા હોય છે કે તમારી પ્રવૃત્તિમય જીવન રાખો. પ્રવૃત્તિઓ બંધ રાખી આપણે ખાટલે સૂતા સૂતા આ સારવાર કરીશું તો શારીરિક રાહત થશે, પણ માનસિક વિચારોનો યુદ્ધ વધી જશે અને જે આપણને કદાચ નુકસાન પણ કરી શકે. એટલે IVFની સારવાર કર્યા પછી પણ દરેક દર્દીએ માનસિક રીતે રિલેક્સ રહેવું એ આવશ્યક છે અને એના માટે શારીરિક રીતે કાર્યરત રહેવું એ પણ આવશ્યક છે.
સર, અંતમાં હેલ્થ ટિપ્સ શું આપશો આજે અમારા દર્શક મિત્રોને?
હેલ્થ ટીપમાં તો એટલું કહીશ કે સર્વે નિરોગી રહે. આપણા સિઝનલ અત્યારે જે કોલેરા, ડેન્ગ્યુના વાયરા છે એનાથી આપણે બચીએ. અને અમારા પ્રોફેશનની બાબત કહું તો નિસંતાનતા નિવારવું આજના સમયે ખૂબ જ સરળ છે અને શક્ય છે મોટાભાગના કેસીસમાં.
હમ
તો જે પણ દર્દીઓને વંધ્યત્વનો પ્રશ્ન હોય એ લોકો કોઈ પણ શરમ રાખ્યા વગર પોતાની શારીરિક જાંચ કરાવે, તપાસ કરાવે અને જરૂરિયાત પ્રમાણે પોતે પોતાની સારવાર કરે.
doctor Sanjay Desai સાથે ખૂબ સારો સંવાદ રહ્યો. આશા કરું છું કે એમની આપેલી માહિતી આપને ખૂબ ઉપયોગી બનશે. ફરી જ એક નવા વિષય સાથે મળીશું. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.